આણંદમાં વિવિધ તજજ્ઞોનું શેર માર્કેટ સંબંધિત માર્કેટ પે ચર્ચાનું આયોજન. આણંદમાં આર્થિક ઉત્થાન માટે ઇતિહાસમાં પ્રથમ વખત પ્રતિષ્ઠિત કરની દ્વારા વિવિધ તજજ્ઞોનું શેર માર્કેટ સંબંધિત માર્કેટ પે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Nandlal Bhanushali.
આજે અમે લોકોએ અમારા આણંદના અ, ગ્રાહકો માટે ગ્રાહકો માટે અમે લોકોએ એક પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું છે, જેમાં અમે લોકોએ ચાર સ્પીકરોને બોલાવ્યા છે. મહાનુભાવો મ્યુચ્યુઅલ ફંડના સીઈઓ અને ફંડ મેનેજર્સ છે, જેમના થ્રુ અમે અમારા ગ્રાહકોને બજારના વિશેના ઇન્સાઇટ્સ કે કેવી રીતે રોકાણ કરવું જોઈએ અને રોકાણ કરવામાં શું બીક લાગે છે, શેર બજાર અત્યારે હાઈ પર છે તો એમને શું બીક લાગે છે કે શું જવાબો હોવા જોઈએ, કેવી રીતે રોકાણ કરવા જોઈએ, એના ડિસ્કશનના ફોર્મમાં અમે આજે આયોજન કરેલું છે.
આ પેનલમાં કોણ કોણ હાજર રહેવાનું છે?
આ પેનલમાં અ, નાર્નોલિયા સિક્યોરિટીઝ, નાર્નોલિયા એડવાઇઝરીના ચેરમેન છે કૃષ્ણા નાર્નોલિયાજી, વ્હાઇટઓક મ્યુચ્યુઅલ ફંડના સીઈઓ છે આશીષ સોમૈયાજી, આઈસીઆઈસીઆઈ મ્યુચ્યુઅલ ફંડમાંથી સંદીપ સંદસાની સિનિયર ફંડ મેનેજર છે અને એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડના સિનિયર ફંડ મેનેજર ગોપાલ અગ્રવાલજી છે. અમે ગ્રાહકોને, ગ્રાહકો અમારા જે આટલા વર્ષોથી જોડાયેલા છે, અ, અમે એ લોકોની માટે હંમેશા ઇન્વેસ્ટમેન્ટ માટે અલગ અલગ નવા પ્રકારના કાર્યક્રમો કરતા હોઈએ છીએ. આ પેનલ ડિસ્કશનનું ફોર્મ એટલે રાખ્યું છે જેથી ગ્રાહકોને એકચ્યુઅલ કન્વર્ઝેશનની સ્ટાઇલમાં ટેકનિકલ ના લાગે અને એકચ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ સ્ટાઇલનું સમજણ પડે, એની માટે ક્વેશ્ચન આન્સર સેશનની જેમ પેનલ ડિસ્કશનનું ફોર્મેટનું આયોજન કર્યું છે. ટેકનિકલ ડિસ્કશન અમે લોકો હંમેશા સમજતા હોઈએ, પણ ગ્રાહકો માટે સાદી ભાષામાં કેવી રીતે સમજવું એ સમજાવવા માટેનું અમે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું છે.
આવો પ્રોગ્રામ આણંદમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે?
હાજી, આવો પ્રોગ્રામ ફંડ મેનેજર્સ લેવલના માણસોની જોડે આણંદમાં પેનલ ડિસ્કશન આજ સુધી કોઈ દિવસ નથી થયું. એ અમારે ગ્રાહકો માટે આજે અમે પહેલી વાર કર્યું.